MAHAKALI EDUCATIONમાં આપનું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. આવનાર સમયથી સમયની અંદર તલાટી, railway constable, conductor, G P S C, U P S C તેમજ સ્ટાફ સિલેક્શન કમિશન જેવી પરીક્ષાની અંદર પૂછાઈ શકે તેવા કરંટ કરંટના પ્રશ્નોનું સોલ્યુશન કરવાનો હોય, વિડીયોની ચેનલ સાથે જોડાયેલા રહેજો. ચૌદ, પંદર ને સોળ આ ત્રણ દિવસના વીડિયો ભેગો છે. ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો. વીડિયો સારો લાગે તો લાઇક, ચેનલ સબ્સ્ક્રાઇબ કરજો. યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. લાઇક કરજો, શેર કરજો, ચેનલ સબ્સ્ક્રાઇબ કરજો. યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. પચાસ જેટલા ટોપિકમાંથી આ વીડિયો બનાવવામાં આવે છે. ટૂંક સમયની અંદર આપણે એકથી બાર ભાગ પાડેલા છે છ મહિનાના કરંટના, તેની મૌલિક ચર્ચા છેલ્લે આપણે કરીશું. તો ચૌદ નવેમ્બર કરંટઅફેર્સ બે હજાર પચીસ. પ્રશ્ન એક, હાલમાં વિશ્વ નિમોનિયા દિવસ ક્યારે મનાવવામાં આવ્યો હતો? બાર નવેમ્બરે. તો દિવસો વિશે ચર્ચા કરી લઈએ તો એક નવેમ્બર વિશ્વ શાકાહારી દિવસ, એક નવેમ્બર કેરળ સ્થાપના દિવસ, એક નવેમ્બર કર્ણાટક સ્થાપના દિવસ, એક નવેમ્બર મધ્યપ્રદેશ સ્થાપના દિવસ, એક નવેમ્બર છત્તીસગઢ સ્થાપના દિવસ, એક નવેમ્બર હરિયાણા સ્થાપના દિવસ, એક નવેમ્બર પુડુચેરી મુક્તિ દિવસ, ત્રણ નવેમ્બર વિશ્વ જેલીફિશ દિવસ, પાંચ નવેમ્બર વિશ્વ સુનામી જાગૃતતા દિવસ, છ નવેમ્બર યુદ્ધ અને સશસ્ત્ર સંબંધ માટે પર્યાવરણના શોષણને રોકવા માટે આંતરરાષ્ટ્રીય દિવસ, સાત સપ્ટેમ્બર સાત નવેમ્બર રાષ્ટ્રીય કેન્સર જાગૃતતા દિવસ, આઠ નવેમ્બર વિશ્વ રેડિયોગ્રાફી દિવસ, નવ નવેમ્બર કાનૂની સેવા દિવસ, રાષ્ટ્રીય કાનૂની સેવા દિવસ, દસ નવેમ્બર વિશ્વ વિજ્ઞાન દિવસ, અગિયાર નવેમ્બર વિશ્વ રાષ્ટ્રીય શિક્ષા દિવસ. આટલા દિવસો મનાવવામાં આવે છે નવેમ્બર મહિનાની અંદર. અને આ ચૌદનો સ્ટાર્ટ વીડિયો છે. ટૂંક એકથી ચૌદથી સોળ, ચૌદ, પંદર અને સોળ આ ત્રણ દિવસનો ભેગો વીડિયો છે. પ્રશ્ન બે, હાલમાં ભારતને કયા દેશને ઉર્જા પરિયોજના માટે ચાર હજાર કરોડ રૂપિયાની રિયાયતી ઋણ આપવાની ઘોષણા કરી છે? તો ભૂટાન. ભૂટાનનું કેપિટલ છે થિમ્પુ, કરન્સી છે નગુલતમ, પીએમ છે તસેરિંગ તેઓગબે. ભૂટાનમાં સર્વોચ્ચ નાગરિક સન્માન ઓર્ડર ઓફ the Druk ગ્યાલ્પોથી સન્માનિત કરવામાં આવેલા પીએમ મોદીને. ભૂટાનને ગ્લોબલ પીસ ફેર ફેસ્ટિવલની મેજબાની કરશે. ચૌદમી ભારત ભૂટાન સીમા પ્રબંધ અને સુરક્ષા બેઠક થિમ્પુમાં આયોજિત કરી છે. ભારત અને ભૂટાનમાં પ્રથમ રેલ સંપર્ક પરી સંપર્ક પરિયોજનાને મંજૂરી આપી છે. ભૂટાને દુનિયામાં પ્રથમ ક્રિપ્ટો પર્યટનને ભુગતાન પ્રણાલી શરૂ કરી છે. ભૂટાનના ભારતીય શિક્ષાવિદ અરુણ કપૂરને શાહી સન્માન પ્રદાન કરવામાં આવ્યો છે. નિવેશ આકર્ષણ અને રોજગારના સૃજન માટે ભૂટાન માઇન્ડફુલનેસ સિટીનું નિર્માણ કરશે. ભારત અને ભૂટાનની સીમા પર પ્રથમ ઇન્ટિગ્રેટેડ ચેકપોસ્ટ શરૂ કરી છે. રિલાયન્સ સમૂહને ભૂટાનની નવીકરણીય ઉર્જા ક્ષેત્રમાં નિવેશ કરશે. પ્રશ્ન ત્રણ, હાલમાં કોણ સંયુક્ત રાષ્ટ્ર જળ સંમેલનમાં સામેલ થવાવાળો ભારતનો પ્રથમ દક્ષિણ એશિયાઈ દેશ બન્યો? તો બાંગ્લાદેશ. બાંગ્લાદેશનું કેપિટલ છે ઢાકા, કરન્સી છે કરા ટકા, પીએમ છે મોહમ્મદ યુનુસ. સંપ્રતિ ભારત અને બાંગ્લાદેશ વચ્ચે એક્સરસાઇઝ થાય છે. પ્રશ્ન ચાર, હાલમાં સંશોધિત ભારત અને પ્રશ્ન ચાર, હાલમાં સંશોધિત ભારત નેટ યોજના પૂરા રાજ્યમાં લાગુ કરવાવાળો દેશનો પ્રથમ રાજ્ય કયું બન્યું છે? તો પંજાબ. પંજાબનું કેપિટલ છે ચંદીગઢ, સીએમ છે ભગવંત માન, રાજ્યપાલ છે ગુલાબચંદ કટારિયા. ભારતને નો ઘઉંનો કટોરો પંજાબને કહે છે. લોકસભાની તેર, રાજ્યસભાની સાત અને વિધાનસભાની એકસો સત્તર સીટો પંજાબની છે.
પ્રશ્ન પાંચ, હાલમાં કોને શહેરી બેંકોમાં શહેરી સહકારી બેંક માટે ડિજિટલ એપ લોન્ચ કરી છે? તો અમિત શાહે. પ્રશ્ન છ, હાલમાં કયા રાજ્યમાં કૃષિ વિભાગને અડત્રીસ વર્ષમાં પ્રથમ ઓળખાણ બદલતા એક એક નવો પ્રતીક ચિહ્ન રજૂ કરવામાં આવ્યું છે? તો મહારાષ્ટ્ર. મહારાષ્ટ્રનું કેપિટલ છે મુંબઈ. સીએમ છે દેવેન્દ્ર ફડણવીસ. રાજ્યપાલ છે આચાર્ય દેવવ્રત. ગુજરાતના છે, તેનો ચાર સીટ છે. ડુંગળી ઉત્પાદનમાં ટોપ પર છે, દ્રાક્ષમાં ટોપ પર છે. એશિયામાં ખુશીવાળા શહેર, સૌથી ખુશીવાળા શહેરોમાં મુંબઈ ટોપ પર છે, બરોબર. પ્રશ્ન સાત, હાલમાં ભારતીય વાયુસેનાને ક્યાં પ્રથમ વખત પૂર્ણ સ્તરીય એર શો આયોજિત કરવામાં આવ્યું? ગુવાહાટી. પ્રશ્ન આઠ, હાલમાં કયા રાજ્યની સરકારને મહિલાઓના માટે નાઇટ નોકરી માટે સહમતિ લેવાનો અધિકાર આપવામાં આવ્યો છે? ઉત્તર પ્રદેશ. ઉત્તર પ્રદેશનું કેપિટલ છે લખનઉ. કરન્સી છે લખનઉ આવેલું છે ગોમતી નદી કિનારે. સીએમ છે યોગી આદિત્યનાથ. રાજ્યપાલ છે આનંદીબેન પટેલ. રાજ્યકીય પક્ષી છે સારસ કે. લોકસભાની એંસી, રાજ્યસભાની એકત્રીસ, વિધાનસભાની ચારસો ત્રણ. શેરડી ઉત્પાદન ટોપ પર છે. ઘઉં ઉત્પાદનમાં ઉત્તર ઉત્તર પ્રદેશ ટોપ પર છે. દૂધ ઉત્પાદનમાં ઉત્તર પ્રદેશ ટોપ પર છે. બટાટા ઉત્પાદનમાં ટોપ પર છે. શાકભાજી ઉત્પાદનમાં ટોપ પર છે. લીલા વટાણાની અંદર ટોપ પર છે. ફ્રેન્ચાઇઝ બટાટા એટલે કે વેફરના બટાટાની અંદર ગુજરાત ટોપ પર છે. બટાટા ઉત્પાદનની અંદર ટોપ પર છે ઉત્તર પ્રદેશ, પણ વેફરના બટાટાની અંદર ગુજરાત ટોપ પર છે. પ્રશ્ન નવ, હાલમાં ઐશ્વર્ય પ્રતાપસિંહને તોમર આઈએસએફ વિશ્વ ચેમ્પિયનશિપમાં કયો પદક જીત્યો છે? તો સિલ્વર. પ્રશ્ન દસ, હાલમાં કયા રાજ્યના બધા જિલ્લામાં વૃદ્ધાશ્રમ સ્થાપિત કરવામાં આવશે? તો નાગાલેન્ડ. નાગાલેન્ડનું કેપિટલ છે કોહિમા. સીએમ છે નેફિયુ રિયો. રાજ્યપાલ છે અજય કુમાર ભલ્લા. લોકસભાની એક, રાજ્યસભાની એક, વિધાનસભાની સાઠ, બરોબર. અગિયાર પ્રશ્ન, ભારત અને કયા દેશની સાથે સ્વાસ્થ્ય અને ઔષધિના ક્ષેત્રમાં સહયોગ માટે સમજોતા થયા છે? તો બોત્સવાના. બોત્સવાનાનું કેપિટલ છે ગેબરોને. કરન્સી છે બોત્સવાના પુલા. રાષ્ટ્રપતિ છે ડુમા બોકો. પ્રશ્ન બાર, હાલમાં વી રાજા રમણનું નિધન થયું છે, તેઓ કોણ હતા? તો શિક્ષક. પ્રશ્ન તેર, હાલમાં મિનિસ્ટ્રી કયા સાયબર ભારત સેતુ કાર્યશાળા શરૂ કરી છે? તો ત્રિપુરા. ત્રિપુરાનું કેપિટલ છે અગરતલા. સીએમ છે માણિક શાહ. રાજ્યપાલ છે ઇન્દ્રસેના રેડ્ડી. લોકસભાની બે, રાજ્યસભાની એક, વિધાનસભાની સાઠ, આટલી સીટો છે. તો થોડી ત્રિપુરા વિશે વાત કરી લઈએ. પીએમ નરેન્દ્ર મોદી પાંચસો ચોવીસ વર્ષ જૂના ત્રિપુરા સુંદરી મંદિરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ત્રિપુરામાં સૌથી પ્રથમ એ ટૂલ સભાસારને લાગુ કરવામાં આવ્યો. ન્યાયમૂર્તિ એમ એસ રામચંદ્ર રાવને ત્રિપુરા હાઈકોર્ટના નવા મુખ્ય ન્યાયાધીશના રૂપમાં શપથ લીધા છે. ત્રિપુરા ભારતનો ત્રીજો પૂર્ણ સાક્ષર રાજ્ય બન્યો છે. ત્રિપુરા સરકારે ખેડૂતો માટે સશક્ત બનાવવા માટે વિકસિત કૃષિ સંકલ્પ અભિયાન શરૂ કરવામાં આવ્યો. પ્રશ્ન ચૌદ, હાલમાં કોણે બે હજાર સત્યાવીસમાં સીઓપી બત્રીસ જળવાયુ શિખર સંમેલનની મેજબાની કરશે? તો ઇથોપિયા. પ્રશ્ન પંદર અને છેલ્લો, હાલમાં કયા દેશને વિશ્વ કૃત્રિમ બુદ્ધિમત્તા સહયોગ સંગઠનની સ્થાપનામાં પ્રસ્તાવ રાખવામાં આવ્યો છે? તો ચીન. ચીન સ્ટીલ ઉત્પાદનો ટોપ પર છે, તમાકુમાં ટોપ પર છે, ચોખામાં ટોપ પર છે. કે ચીનનું કેપિટલ છે બીજિંગ. કરન્સી છે રેનમિનબી. રાષ્ટ્રપતિ છે શી જિનપિંગ. વીસ એપ્રિલે ચાઇનીઝ ભાષા દિવસ મનાવવામાં આવે છે. પ્રશ્ન, હાલમાં ક્રિકેટ ઋચા ઘોષ કયા રાજ્યની પોલીસ ડીએસપી બની છે? તો પશ્ચિમ બંગાળ.
પ્રશ્ન પંદર, હાલ નવેમ્બર કરંટઅફેર્સ બે હજાર પચીસ, પંદર નવેમ્બર કરંટઅફેર્સ બે હજાર પચીસ બીજા દિવસનો ભેગો છે, ચૌદનો પૂરો થયો. પ્રશ્ન એક, હાલમાં વિશ્વ દયાળુતા દિવસ ક્યારે મનાવવામાં આવ્યો છે? તો તેર નવેમ્બરે. બાર નવેમ્બરે વિશ્વ નિમોનિયા દિવસ. તો પ્રશ્ન બે, હાલમાં કયા દેશમાં કાળા ચક્ર સશક્તિકરણ ઉદ્ઘાટન કરવામાં આવ્યું? તો ભૂટાનમાં. પ્રશ્ન ત્રણ, હાલમાં રાષ્ટ્રપતિ મુર્મુએ કયા દેશમાં પચાસમો સ્વતંત્રતા દિવસમાં ભાગ લીધો છે? તો અંગોલા. અંગોલાનો સ્વતંત્ર દિવસ અગિયાર નવેમ્બર મનાવવામાં આવે છે. કેપિટલ છે લુવાન્ડા, કરન્સી છે અંગોલિયન ક્વાંઝા, રાષ્ટ્રપતિ છે જોઆવો મેન્યુઅલ લોરેન્સ. નામિબિયા આઠ ચિત્તા ભારતમાં લાવવામાં આવેલા. સાઉથ આફ્રિકાથી આઠ ચિત્તા ભારતમાં લાવવામાં આવેલા છે. બોત્સવાનામાંથી આઠ ચિત્તા ભારતમાં લાવેલા છે. આ તાજેતરમાં લાવેલા છે એટલે ચર્ચા કરેલી આપણે. પ્રશ્ન ચાર, હાલમાં કોને ઓક્ટોબર બે હજાર પચીસ માટે આઈસીસી પ્લેયર ઓફ the મંથની પસંદગી થઈ છે? તો સેનુસર સેનુરન મુથુસ્વામી પુરુષ, લોરા વોલ્વાર્ટ મહિલા, સાઉથ આફ્રિકા. બરોબર, આ બંને સાઉથ આફ્રિકાના છે. બરોબર, પુરુષ ને મહિલા બે. તો સપ્ટેમ્બરમાં આઈસીસી પ્લેયર ઓફ the મંથની પસંદગી તો અભિષેક શર્મા પુરુષ અને સ્મૃતિ મંધાના મહિલા. બરોબર, તો આપણે દિવસ થોડી અગાઉ ચર્ચા કરી લઈએ. ઓગસ્ટમાં બે હજાર પચીસ માટે મોહમ્મદ સિરાજ ઓક્ટો August August player I C C player of the month પસંદગી માટે મોહમ્મદ સિરાજ પુરુષ અને મહિલા ઓલા પ્રેન્ડરગાસ્ટ આયર્લેન્ડ મહિલા. જુલાઈ પ્લેયર ઓફ the મંથમાં શુભમન ગિલ ભારત અને પુરુષ તે સોફિયા ડંકલે ઇંગ્લેન્ડ જુલાઈમાં. જૂનમાં બે જૂન બે હજાર પચીસમાં એડન માર્કરમ દક્ષિણ આફ્રિકાના પુરુષ, એલી મેથ્યુઝ વેસ્ટ ઇન્ડિઝ મહિલા. બરાબર, આટલા છે, યાદ રાખજો. પ્લેયર ઓફ the મંથના આપણે નામ જણાવી દીધેલા દીધેલા છે. પ્રશ્ન આઠ, પ્રશ્ન પાંચ, હાલમાં ભારત અને વિયેતનામમાં સૈન્ય અભ્યાસ વિનબેક્સનું બે હજાર પચીસનો ક્યાં શરૂ થયો છે? હનોઈ. હનોઈ એ અગિયાર નવેમ્બરથી ઓગણત્રીસ નવેમ્બર બે હજાર પચીસ. કેપિટલ છે હનોઈ, કરન્સી છે વિયેતનામી ડોંગ, રાષ્ટ્રપતિ છે લિયોંગ ક્યોંગ. બરાબર, આ હનોઈની અંદર આવેલું છે અને વિયેતનામનું છે તે કેપિટલ છે હનોઈ. રાષ્ટ્રપતિ છે લિયોંગ ક્યોંગ, પીએમ છે ફમ મિંગ ચિન. પ્રશ્ન છ, હાલમાં કયા રાજ્ય સરકારને ચીની કારખાનામાં પ્રોત્સાહન યોજના શરૂ કરી છે? તો મહારાષ્ટ્ર. પ્રશ્ન સાત, હાલમાં કયા ભારતીય ગાયિકાનું નામ ગ્રીનિજ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં નોંધવામાં આવ્યું છે? તો પલક મુચ્છલ. પ્રશ્ન આઠ, હાલમાં કયા રાજ્યમાં પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ પ્રદૂષણથી નિપટવા માટે પ્રથમ વખત પ્લાસ્ટિક અપશિષ્ટ બ્રાન્ડ ઓડિટ રજૂ કરી છે? તો પંજાબ. પ્રશ્ન નવ, હાલમાં કયા રાષ્ટ્રીય જનજાતીય ફિલ્મ મહોત્સવ અને કાર્નિવલ શુભારંભ થયો છે? તો ઇમ્ફાલ. પ્રશ્ન દસ, હાલમાં કયા રાજ્યની બે પારંપરિક સંખ્યા સંગીત સિતાર અને વાંસની વાંસળીને જીઆઈ ટેગ મળ્યો છે? તો સિક્કિમ. સિક્કિમનું કેપિટલ છે ગંગટોક. પ્રેમ સીએમ છે પ્રેમસિંહ તમાંગ, રાજ્યપાલ છે ઓમ પ્રકાશ માથુર. સૌથી જનસંખ્યા ઓછી છે સીએમની અંદર.
ભારતનું ત્રીજું સૌથી નાનું રાજ્ય છે સિક્કિમ. બીજું સૌથી નાનું રાજ્ય છે સિક્કિમ. ભારતનું પ્રથમ સો ટકા જૈવિક રાજ્ય છે. લોકસભાની એક, રાજ્યસભાની એક, વિધાનસભાની બત્રીસ. સિક્કિમ ખેચોપલરી આર્દ્રભૂમિ રામસર સિક્કિમ સ્થળમાં જોડવામાં આવી છે, રામસરમાં જોડવામાં આવી છે, બરોબર. પ્રશ્ન અગિયાર, હાલમાં કયા દેશમાં વોક, સોરી મિત્રો, પ્રશ્ન અગિયાર, હાલમાં કયા દેશમાં વોક ટુ માર્સ અભિયાન અભિયાન શરૂ કરવામાં? યુએઈ. યુએઈનું કેપિટલ છે અબુધાબી, કરન્સી છે યુએઈ દિરહામ. રાષ્ટ્રપતિ છે મોહમ્મદ બિન ઝાયદ અલ નહ્યાન. યુએઈમાં ભારતના રાજદૂત દીપક મિત્તલ બનેલા છે. પ્રશ્ન બાર, હાલમાં WHO પ્રશ્ન બાર, હાલમાં WHO report પ્રમાણે ભારતમાં પાછળના એક દશકામાં ટીબી ની કુલ મામલામાં કેટલા પ્રતિશતની કમી જોવા મળી છે? તો એકવીસ ટકા. દુનિયામાં બાર ટકાની કમી જોવા મળેલી છે. તો WHO દ્વારા, તો WHO તો ડબલ્યુએચઓને વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન પૂરું નામ છે. સ્થાપના સાત નવેમ્બર ઓગણીસો અડતાળીસ, હેડક્વાર્ટર જીનીવા, સ્વિટ્ઝરલેન્ડમાં આવેલું છે. ડીજી છે ટેડ્રોસ અધનમ ગેબેરિયસ. પ્રશ્ન તેર, હાલમાં ભારત અને કયા દેશના વચ્ચે અભ્યાસ ગરુડા બે હજાર પચીસનું આયોજન આયોજિત કરવામાં આવશે? તો ફ્રાન્સ. ફ્રાન્સનું કેપિટલ છે ફ્રાન્સ. બે હજાર સોળ નવેમ્બરથી સત્યાવીસ નવેમ્બર વચ્ચે થશે. કેપિટલ છે પેરિસ, કરન્સી છે યુરો, રાષ્ટ્રપતિ છે એમેન્યુઅલ મેક્રોન. વીસ માર્ચે ફ્રેન્ચ ભાષા દિવસ. શક્તિ અભ્યાસ ભારત અને ફ્રાન્સ વચ્ચે થાય છે. ફ્રાન્સના સર્વોચ્ચ નાગરિક સન્માન Grand Cross of the Legion of the ઓનરથી સન્માનિત કરવામાં આવેલા પીએમ મોદીને, બરોબર. પ્રશ્ન દસ, હાલમાં ઓસ્ટ્રેલિયાના કયા દેશની સાથે નવી સુરક્ષા સંધિ હસ્તાક્ષર થયા છે? તો ઇન્ડોનેશિયા. કેપિટલ છે જકાર્તા, કરન્સી છે ઇન્ડોનેશિયા રૂપિયા, રાષ્ટ્રપતિ છે પ્રબોવો સુબિયાન્તો. ગરુડ શક્તિ ભારત અને ઇન્ડોનેશિયા વચ્ચે અભ્યાસ થાય છે. દુનિયાનો ચોથો સૌથી વધારે જનસંખ્યા ધરાવતો દેશ બન્યો છે. જનસંખ્યાની સૌથી વધારે મુસ્લિમ જનસંખ્યા ધરાવતો દેશ ઇન્ડોનેશિયા બન્યો. ઇન્ડોનેશિયા દુનિયામાં સૌથી મોટો દ્વીપ સમૂહ છે. નારિયેળ ઉત્પાદનમાં ટોપ પર છે. નારિયેળ ઉત્પાદનમાં કર્ણાટક ટોપ પર છે અને નારિયેળ ભૂમિ કેરળને કહે છે. પ્રશ્ન પંદર, હાલમાં કયા દેશને પ્રથમ ક્વાન્ટમ પ્રથમ ક્વાન્ટમ ડાયમંડ માઇક્રોસોફ્ટ વિકસિત કરી છે? તો ભારત. ભારત. પ્રશ્ન, હાલમાં કોણ જીઆઈ લિમિટેડના આગલા સીએમડીના પસંદગી કરવામાં આવી છે? દીપક ગુપ્તા. હાલ પ્રશ્ન, હાલમાં કયા રાજ્યના બધા જિલ્લામાં વૃદ્ધાશ્રમ ખોલવામાં આવશે? તો કેરળ, નાગાલેન્ડ, મહારાષ્ટ્ર, ગુજરાત કે અસમ, આટલા. પછી સોળ નવેમ્બર કરંટઅફેર્સ બે હજાર પચીસ, તો તેના વિશે થોડી ચર્ચા કરી લઈએ આપણે.
પ્રશ્ન એક, હાલમાં વિશ્વ મધુપ્રેમ દિવસ ક્યાં મનાવવામાં આવ્યો? મધુમેહ દિવસ. હાલમાં વિશ્વ મધુમેહ દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? તો ચૌદ નવેમ્બર. સોળ નવેમ્બરનો પહેલો પ્રશ્ન છે. તેર નવેમ્બરે વિશ્વ દયાળુતા દિવસ. પ્રશ્ન બે, હાલમાં ભારતને કયા દેશને રેલ વેપારને વધારવા માટે હેતુ સમજોતા કરવામાં આવ્યા છે? તો નેપાળ. નેપાળનું કેપિટલ છે કાઠમાંડુ, કરન્સી છે નેપાલીઝ રૂપિયા, પીએમ છે સુશીલા કાર્કી, રાષ્ટ્રપતિ છે રામચંદ્ર પૌડેલ. સૂર્યકિરણ ભારતની નેપાળ વચ્ચે અભ્યાસ થાય છે. લાખા શેરપાએ દસ વખત માઉન્ટ એવરેસ્ટ ચડાઈ કરીને મહિલામાં ટોપ પર રહ્યા. કામી રીતે શેરપાએ એકત્રીસ વખત માઉન્ટ એવરેસ્ટની ચડાઈ કરીને રેકોર્ડ બનાવ્યો છે, પુરુષમાં ટોપ પર છે. ત્રણસો વર્ષ જૂના કાર્તિક નાચ ઉત્સવ નેપાળમાં મનાવવામાં આવ્યો. આરબીઆઈ નેપાળમાં ભારતીય રૂપિયાને ઉધાર આપવાની મંજૂરી આપી. નેપાળ પાંચ દિવસીય તિહાર ઉત્સવ મનાવવામાં આવ્યો. સબિતા ભંડારી નેપાળની પ્રથમ મહિલા એટોર્ની જનરલ મળી. છવ્વીસ નોંધણી વગરની સોશિયલ મીડિયા પ્લેટફોર્મની પ્રતિબંધ લગાવ્યો. નેપાળને આધિકારિક રીતે આંતરરાષ્ટ્રીય બિગ કેટ એલાયન્સમાં સામેલ થયો છે. નેપાળના ભારતીય દૂતાવાસની હિન્દી સાહિત્યમાં ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. દક્ષિણ પૂર્વ એશિયા ક્ષેત્રમાં રૂબેલાથી મુક્ત ઘોષિત થયેલો પ્રથમ દેશ નેપાળ બન્યો છે. પ્રશ્ન ત્રણ, હાલમાં કોને સુરક્ષા સચિવ અતિરિક્તનો કાર્યભાર સોંપવામાં આવ્યો છે? તો પરાગ જૈન. તો શેખા નાસિરને અલ નોવે સંયુક્ત પર્યટનનું નેતૃત્વ કરવાવાળી પ્રથમ મહિલા બની છે. દીપક ગુપ્તા જેલના ઇન્ડિયાના લિમિટેડના આગળના સીએમડીમાં પસંદગી કરવામાં આવી. જોહરાન મમદાનીને ન્યૂયોર્કમાં પ્રથમ ભારતીય મૂળના મેયર બન્યા છે. ભારતીય મૂળની મહિલા ગજાલા હાશમી વર્જિનિયાની લેફ્ટનન્ટ ગવર્નર મળી છે. હાલમાં કોને સુરક્ષા સચિવનો અતિરિક્ત કાર્યભાર સોંપવામાં આવ્યો છે? તો પરાગ જૈન. બરોબર, આટલું યાદ રાખજો. આંકાથી રાજુને ડીઆરડીઓ ડીઆરડીએલના હૈદરાબાદના ડાયરેક્ટર નિયુક્ત કરવામાં આવેલા. સંજય ગર્ગને ભારતીય માનક બ્યુરો બીઆઈએસના મહાનિદેશકનો પદભાર ગ્રહણ કરવામાં આવ્યો. વિશ્વજીત સહાય રક્ષા લેખા મહાનિદેશકના નિયુક્ત કરવામાં આવેલા છે. પ્રશ્ન ચાર, હાલમાં કોને ગુજરાતમાં સાગર સૈનિક સ્કૂલ અને ઓર્ગેનિક પ્લાન્ટનું ઉદ્ઘાટન થયું? તો નરેન્દ્ર મોદી. પ્રશ્ન પાંચ, હાલમાં કામિની કૌશલનું નિધન થયું છે. તેઓ કોણ હતી? અભિનેત્રી હતી. પ્રશ્ન છ, હાલમાં કોને રાજકીય જળ પુરસ્કાર બે હજાર ચોવીસ સર્વશ્રેષ્ઠ રાજ્ય ઘોષિત થયો છે? તો મહારાષ્ટ્ર ટોપ પર છે, ગુજરાત બે પર છે, હરિયાણા ત્રણ પર છે. મહારાષ્ટ્રનું કેપિટલ છે મુંબઈ, સીએમ છે દેવેન્દ્ર ફડણવીસ, રાજ્યપાલ છે આચાર્ય દેવ અને તેને ચાર્જ આપેલો છે. ગુજરાતના છે પણ ચાર્જ આપેલો છે મહારાષ્ટ્રનો. જે મહારાષ્ટ્રના રાજ્યપાલ હતા ને તે હાલ ઉપરાષ્ટ્રપતિના છે સીપી રાધાકૃષ્ણ. ડુંગળીના ઉત્પાદન ટોપ પર છે, દ્રાક્ષ ઉત્પાદનમાં મહારાષ્ટ્ર ટોપ પર છે. ક્ષેત્રફળની દ્રષ્ટિએ ત્રીજો, જનસંખ્યાની દ્રષ્ટિએ બીજો રાજ્ય છે. લોકસભાની અડતાલીસ, રાજ્યસભાની ચૌદ સોરી ઓગણીસ, વિધાનસભાની બસો અઠ્યાસી. ઉજાની બંધ, જયકવાડી બંધ, કોયના બંધ, Navegaon tiger reserve, Nagir Nagzira tiger reserve, Sahyadri tiger reserve, Melghat tiger reserve, Tadoba tiger reserve અને અંધારીબોટ ટાઈગર રિઝર્વ મહારાષ્ટ્રમાં આવેલા છે. એશિયાની સૌથી ખુશીવાળા શહેરોમાં ટોપ પર રહ્યું મુંબઈ. સેટેલાઇટ આધારિત ઇન્ટરનેટ સેવામાં પ્રદાન કરવાવાળો સ્ટારલિંક સમજોતા કરવાવાળો પ્રથમ રાજ્ય મહારાષ્ટ્ર બન્યો. મહારાષ્ટ્રે ઔરંગાબાદમાં રેલવે સ્ટેશનનું નામ બદલીને છત્રપતિ સંભાજીના રેલવે સ્ટેશનનું નામ રાખવામાં આવ્યું. પાંચ વર્ષ જૂના પાંચ લાખ રોજગાર સૃજન લક્ષ્ય સાથે પચાસ કરોડની બાંસની ઉદ્યોગ નીતિ શરૂ કરી છે. મહારાષ્ટ્રે પાંચ સમુદ્રોને કિનારાઓને પ્રતિષ્ઠિત બ્લુ ફ્લેગની પ્રમાણને મળ્યો છે. મહારાષ્ટ્ર સરકારે સ્પેનની વિશ્વસ્તરીય કન્વેન્શન સેન્ટર સ્થાપિત કરવાના હેતુ સમજોતા થયા છે. પ્રશ્ન સાત, હાલમાં ચુમ્માળીમો ભારતને આંતરરાષ્ટ્રીય વેપાર મેળા ક્યાં શરૂ થયો છે? તો ન્યૂ દિલ્હી. પ્રશ્ન આઠ, હાલમાં વાયુસેના પ્રમુખને ક્યાં ન્યુમા એરબેસનું ઉદ્ઘાટન થયું છે? તો લદ્દાખ. લદ્દાખનું કેપિટલ લખાદાખ. સમુદ્રી કિનારેથી ઓગણ ઓગણ હજાર ચારસો ફૂટની વિશ્વની સૌથી ઊંચી મોટર યોગ રોડનું નિર્માણ કરવામાં આવ્યું. લદ્દાખની રિગ્ઝિન યાંગદોલ દક્ષિણ કોરિયાના આયોજિત હોકી ટુગેધર ઇન્ટરનેશનલ કોચિંગ કેમ્પમાં ભાગ લીધો છે. ઇસરોએ ઊંચી ઊંચાઈવાળા એનાલોગ મિશનનું હોપનું ઉદ્ઘાટન લદ્દાખમાં કરવામાં આવ્યું. ભારતીય સેના દ્વારા આકાશ પ્રાઇમ સ્વદેશી વિકસિત વાયુ રક્ષા પ્રણાલીનો સફળ પરીક્ષણ લદ્દાખમાં થયો. ખુબાની ઉત્સવ બે હજાર પચીસનું આયોજન લદ્દાખમાં કરાયું. બટાલિક લિફ્ટેડ ક્રિકેટ લીગ બે હજાર પચીસનું આયોજન લદ્દાખમાં કરવામાં આવ્યું છે. પ્રશ્ન નવ, હાલમાં કોને ઇસરોના પ્રથમ માનવ રેડ પ્રશ્ન નવ, હાલમાં કોને ઇસરોના પ્રથમ માનવ રે રેટેડ એકસો દસ વિકાસ એન્જિન સોંપવામાં આવ્યું છે? તો ગોદરેજ એરોસ્પેસ. પ્રશ્ન દસ, હાલમાં કોને ભારતનું પ્રથમ રિવર ટર્મિનલનું ઉદ્ઘાટન ક્યાં થયું છે? તો ગુવાહાટી. પ્રશ્ન અગિયાર, હાલમાં કોને બે હજાર છવ્વીસ F I H Hockey World Cup બે મેજબાની કરશે? તો બેલ્જિયમ, નેધરલેન્ડ. પ્રશ્ન બાર, હાલમાં કોને એલિટ અમેરિકાની યાત્રા પ્રશિક્ષણ કાર્યક્રમ માટે પસંદગી થઈ છે? તો કુચલા કેવલ્ય રેડ્ડી. પ્રશ્ન તેર, હાલમાં ઇસરોના ગગનયાન ક્રૂ મોડ્યુલ મુખ્ય પેરાશૂટનો પરીક્ષણ કરવા થયો છે? તો ઝાંસી. પ્રશ્ન ચૌદ, હાલમાં યુનેસ્કોની માનવ અને જૈવમંડળની પ્રસિદ્ધ માટે પસંદગી થઈ છે? તો ઓમાન. ઓમાનનું કેપિટલ છે મસ્કટ. કરન્સી છે ઓમાની રિયાલ. સુલતાન છે હેથમ બિન તારિક. પ્રશ્ન પંદર, હાલમાં ઉપરાષ્ટ્રપતિ સીપી રાધાકૃષ્ણન સીઆઈએ આઈઆઈએ સાझેદારી સીઆઈએ સાझેદારી શિખર સંમેલનનું ઉદ્ઘાટન ક્યાં થયું છે? વિશાખાપટ્ટનમ. હાલમાં કયા રાજ્યના બધા જિલ્લામાં વૃદ્ધાશ્રમ ખોલવામાં આવશે? તો નાગાલેન્ડ. પ્રશ્ન હવે તમારા માટે છે, હાલમાં કયા દેશને વોક ટુ માર્સ અભિયાન શરૂ કરવામાં આવ્યો? તો ચીન, રશિયા, યુએઈ કે ભારત? ભૂલ કે મિસ્ટેકને કોમેન્ટ કરજો. નવા પ્રશ્નો, નવી વિગતો સાથે ફરી મળીશું.